Shri Rajnibhai Patel.
નમસ્કાર, સ્વાગત છે આપનું ઇન્ડિયા વોઇસમાં. હું છું આપની સાથે પૂજા. Ahmedabad માં 7 દિવસના કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ થઈ ગયો છે. લોક ડાયરા, laser show, horse show સહિતના રંગારંગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. સવારના 10 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી કાંકરિયા કાર્નિવલમાં અનેક કાર્યક્રમો યોજાશે. ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra પટેલના હસ્તે Pushpakunj Stage પર ઉદ્ઘાટન સમારોહ યોજાયો, જેમાં Local to Global theme આધારિત carnival parade મુખ્ય આકર્ષણ બની. પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં અમદાવાદીઓ અને પર્યટકો કાંકરિયા તળાવ પરિસરમાં ઉમટી પડ્યા હતા, જ્યાં પ્રખ્યાત લોકગાયક Kirtidan ગઢવીએ લોકગીતોની જમાવટ કરીને દર્શકોને મંત્રમુગ્ધ કર્યા. સાંજે patriotic light and sound show અને ડ્રોન શોએ આકાશને રંગબેરંગી બનાવ્યું છે. આ 7 દિવસીય, એટલે કે તારીખ 25થી 31 ડિસેમ્બર સુધી કાર્નિવલમાં દરરોજ વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં ગુજરાતી લોક કલાકારો જેમ કે Geeta Rabari, Parth Oza, Brijdan Gadhvi, Ishani Dave વગેરેના live performance, stand-up comedy, rock band, DJ nights, laser show, pyro show, pet fashion show અને juggler show મુખ્ય આકર્ષણ રહેશે. એન્ટ્રી સંપૂર્ણ ફ્રી છે અને સવારે 4 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. લાખો મુલાકાતીઓને ધ્યાનમાં રાખીને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને વિશેષ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. કાંકરિયા પરિસરમાં 110થી વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જ્યારે સાતેય એન્ટ્રી એક્ઝિટ ગેટ પર 34 વિશેષ હેડ કાઉન્ટ કેમેરા ઇન્સ્ટોલ કરાયા છે. આ કેમેરા એઆઈની મદદથી રિયલ ટાઈમમાં પરિસરમાં કેટલા લોકો છે તેની ગણતરી કરશે, ઇન અને આઉટની સંખ્યા ટ્રેક કરશે અને જો કોઈ વોન્ટેડ આરોપી પ્રવેશે તો તરત પોપઅપ અલર્ટ જનરેટ કરશે. રાહુલ પાંડે સાથે ઇન્ડિયા વોઇસ, Ahmedabad.